નમસ્તે. આજે આપણે સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસ એટલે જે ડોકના મણકાનો ઘસારો, એના વિશે થોડીક વાત કરવાની છે. જે કમરના મણકાના ઘસારાની આગળના વિડીયોમાં વાત કરી લંબર સ્પોન્ડાઇલોસિસ, એમાં સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસ એટલે જે ડોકના મણકા છે એના ઘસારાને સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસ કહેવામાં આવે છે મેડિકલમાં. એના વિશે થોડીક માહિતી લેવાની છે કે એમાં લક્ષણો કઈ રીતના હોય છે, શું થાય છે, આપણને તકલીફ ક્યાંથી શરૂઆત થાય છે, એના કારણો કયા કયા હોઈ શકે અને એ તકલીફમાંથી આપણે બહાર નીકળવા માટે કયા પ્રયત્નો કરી શકીએ, એ તકલીફને ઓછી કરવા માટે કઈ રીતના ઉપાયો કરી શકીએ. જે ડોકના મણકાનો ઘસારો શરૂઆતના સ્ટેજમાં ડોકના દુખાવા સાથે શરૂઆત થાય છે. ડોકનો દુખાવો ડલ હોય છે, થોડોક જ દુખાવો હોય છે અને સાથે સાથે ઘણા કેસમાં ડોકના જે મણકાને જે બાજુમાં જે પ્રોટેક્શન આપે છે મસલ્સ છે એ થોડાક ઇનિશિયલ ફેઝમાં ટાઈટ થઈ જાય છે, સ્પાઝમમાં આવે છે. એટલે જે નેક આપણી દરેક દિશામાં જે એની નોર્મલ રેન્જ છે, flexion, extension, lateral flexion, right lateral flexion, left lateral flexion, rotation, right rotation, left rotation, એ જે નોર્મલ રેન્જ છે જે બધી જ મુવમેન્ટની, એમાં થોડીક મુવમેન્ટ ઓછી થાય છે કે આપણે ડોક ફેરવવામાં આપણને થોડીક તકલીફ પડે છે. દરેક દિશામાં કદાચ આપણે ન જોઈ શકીએ, ઉપર જોવું હોય તો પૂરેપૂરું ન જોઈ શકીએ, 70-80 ડિગ્રી જોઈ શકીએ. પછી આપણને એવું લાગે છેલ્લા એંગલે કેમ વધારે ઉપર જોવાતું નથી, નીચે જોવામાં થોડીક તકલીફ કદાચ પડી શકે. આમ પાછું ફરીને ડોક ફેરવવી હોય, જમણી બાજુ પાછળ જોવું હોય કે ડાબી બાજુ પાછળ જોવું હોય તો થોડીક તકલીફ પડી શકે. 100% આપણે ડોક કદાચ ન ફરે તો એ પહેલું સ્ટેજ છે એનું, જે સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસનું, જે ડોકના મણકાના ઘસારાનું, જે દુખાવા સાથે ચાલુ થાય છે, નેક સ્ટીફનેસ સાથે ચાલુ થાય છે કે થોડાક મસલ્સ ટાઈટ થઈ જાય છે, જકડાઈ જાય છે. પછી જે આ કન્ડિશન છે એ ધીમે ધીમે આગળ વધે છે. જેમ જેમ આપણી ઉંમર થાય છે એમ એના લક્ષણો આગળ વધે છે કે શરૂઆતમાં આપણને ડોકનો દુખાવો હોય કે ડોક જકડાઈ જાય એવું હોય, પછી એના લક્ષણોમાં પ્રોગ્રેશન આવે છે. આ ડિઝીઝ છે એ પ્રોગ્રેસ થાય છે, એનો વધારો થાય છે એના લક્ષણોમાં, ત્યારે રેડિક્યુલોપેથીમાં કન્વર્ટ થાય છે. એને મેડિકલમાં સર્વાઇકલ રેડિક્યુલોપેથી કહેવાય છે. સર્વાઇકલ રેડિક્યુલોપેથીનું બેઝિક જે ઉપરથી જ છે, બેઝ એનો ઉપરથી જ છે, સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસ જ છે.
જે ઘસારો લાગી જાય છે એના કારણે જે મણકા વચ્ચેની જગ્યા ઓછી થાય છે, જે વચ્ચેનું ઇન્ટરવર્ટિબ્રલ ડિસ્ક જે ફ્લુઇડ હોય છે, લુબ્રિકેશન હોય છે, એ ઓછું થવાથી, એની માત્રા ઘટવાથી જે બંને મણકા વચ્ચે જગ્યા હોય છે ઓછી થવાથી બાજુમાંથી જે સ્પાઇનલ નર્વ નીકળતી હોય છે એના ઉપર થોડું પ્રેશર આવે છે, એ પિંચિંગ થાય છે, દબાય છે, ઇરિટેટ થાય છે, એના ઉપર સોજો આવે છે. એટલે એના કારણે એ નર્વ આપણા હાથમાં જ્યાં સુધી એનું સપ્લાય હોય, કોણી સુધી, આંગળી સુધી, કાંડા સુધી, ત્યાં સુધી એના લક્ષણો બહાર નીકળે છે કે દુખાવો થાય છે, ખેંચાય છે, હાથ ખાલી ચડે છે. નેક્સ્ટ હવે જોઈએ તો જે આપણે વાત કરી કે સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસના કારણે જે એના સિમ્ટમ્સ, લક્ષણો વધે છે, જે આ ડિઝીઝ છે, આ કન્ડિશન છે, પ્રોગ્રેશનમાં આવે છે, આગળના સ્ટેજમાં પ્રગતિમાં આવે છે, ત્યારે સર્વાઇકલ રેડિક્યુલોપેથીમાં એનું પુનરાવર્તન થાય છે, પરિવર્તન થાય છે. એટલે એની ઇફેક્ટ જે પહેલાં શરૂઆતના સ્ટેજમાં ડોક, વાંસો અને શોલ્ડર સુધી હોય એની જગ્યાએ નીચે સુધી ઉતરે છે. શોલ્ડરથી, ખભાથી નીચે સુધી, કોણી સુધી, કાંડા સુધી કે આંગળીઓ સુધી એ કઈ ઉપરથી સ્પાઇનલ નર્વ મણકામાંથી કઈ નસ દબાય છે એના સંબંધિત લક્ષણો નીચે આવે છે કે જમણા હાથમાં આવી શકે કે ડાબા હાથમાં આવી શકે. બંને સાઈડની નસ અલગ અલગ હોય છે. જે સ્પાઇનલ નર્વ ઉપરથી જમણી બાજુની નર્વ દબાય તો જમણા હાથમાં આપણા લક્ષણો આવે છે, ડાબી બાજુની દબાય મણકામાંથી તો ડાબા હાથમાં લક્ષણો આવે છે. કેવા લક્ષણો? કે નમનેસ, ટિંગલિંગ, બર્નિંગ પેઇન, એટલે જે ખાલી ચડવી, સૂનો લાગવો હાથ કે બળતરા થવું, એ લક્ષણો હાથમાં ઉતરે છે. એટલે હાથમાં ઉતરે છે પણ એનો બેઝ ઉપરથી છે, હાથમાં તકલીફ નથી, પણ ડોકના મણકામાં જે તકલીફ થવાથી, જે ઘસારો લાગવાથી નર્વ દબાય છે, એટલે આપણે હાથમાં લક્ષણો ઉતરે છે. આપણે ડોક આ સંજોગોમાં જે પાછળથી સ્પાઇનલ નર્વ દબાય છે ત્યારે આપણે ડોક ઉપર કરવા જાય છે અને થોડીક સાઈડમાં નમાવે છે, લેટરલ ફ્લેક્સ, ત્યારે જે પ્રેશર આવે છે પાછળ ઇન્ટરવર્ટિબ્રલ ફોરામિના ઉપર, એટલે જે આપણને દબાય છે, જે દબાય છે સ્પાઇનલ, એટલે તરત જ હાથમાં લક્ષણો ઉત્પન્ન થાય છે. આ દર્શાવે છે કે આ મેડિકલ ટેસ્ટ છે, સ્પર્લિંગ ટેસ્ટ. એટલે આપણે ડોક ઉપર રાખવાથી કે સાઈડમાં નમાવવાથી, જે પાછળના બે મણકા વચ્ચેની જગ્યા ઓછી થવાથી, જે સ્પાઇનલ નર્વ દબાવવાથી હાથમાં લક્ષણો ઉત્પન્ન થાય છે કે ખાલી ચડવી, સૂનો લાગવો કે બળતરા થવી, એ પોઝિટિવ એનો ટેસ્ટ છે, નિદાન ટેસ્ટ છે. એ ટેસ્ટ પોઝિટિવ હોય તો આપણે કહી શકીએ કે આ સર્વાઇકલ રેડિક્યુલોપેથીના જ લક્ષણો છે કે જે સ્પોન્ડાઇલોસિસના કારણે ઉદ્ભવતી સ્થિતિ છે. નેક્સ્ટ. હવે આપણે સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસ એટલે જે ડોકના મણકાના ઘસારાના કારણો વિશે થોડીક વાત કરીએ કે આ શરૂઆત ક્યાંથી થાય છે. જે નેચરલ તો પ્રોસેસ છે જ, પણ બીજું બધું જે આપણે રોજિંદી ક્રિયાઓમાં, એમાં કુદરતી ક્રિયાઓમાં કયા ફેક્ટરના કારણે કે આમાં વધારો થઈ શકે. કે સપોઝ એમાં લખેલું છે કે years of constant abnormal pressure, એટલે વર્ષોથી આપણે જે એક જ ધારું પણ એબનોર્મલ પ્રેશર આપીએ. સપોઝ આપણે બેઠા હોય તો આપણી ડોક આગળ હોય, આપણે કલાકો સુધી એ રીતનું કોઈ કામ હોય કે આપણી ડોક છે એ ન્યુટ્રલ કરતાં થોડોક એંગલ ચેન્જ થઈ જાય, એ વર્ષોથી એ જ રીતે કન્ટિન્યુઅસ પ્રેશર આવવાના કારણે કે રિપીટેટિવ મુવમેન્ટ થાય છે, એના ઉપર રોજ બર્ડન આવે છે કે એક સાઈડની ડોકના મણકાની સપાટીને વધારે કામ કરવું પડે છે, બીજી બાજુની સપાટીને ઓછું કામ કરવું પડે છે. પુઅર પોસ્ચર એટલે જે આપણે બેસીને વર્ક કરતા હોય તો આપણી સ્થિતિ છે એ ખરાબ હોય. જે નોર્મલી સાયન્ટિફિક રીતે વિચારીએ, બાયોમિકેનિક્સ પ્રમાણે વિચારીએ કે ડોક આપણી જે પ્રોપર પોસ્ચરમાં રાખવાની જગ્યાએ આપણે પુઅર પોસ્ચરમાં રાખીએ કે એક બાજુ નમાવીને રાખીએ કે આગળ આગળ આમ જે દાઢીનો ભાગ છે આગળ રાખીએ તો એ પુઅર પોસ્ચરમાં આવી શકે. એના કારણે જે બંને બાજુના જે ફ્લેક્સર, એક્સટેન્સર, આગળ પાછળ કમ્પાર્ટમેન્ટના જે સ્નાયુનું સરખું કામ થવું જોઈએ એની જગ્યાએ એક બાજુનું સ્નાયુનું વધારે કામ થાય છે, એક બાજુનું વધારે થાય, ટાઈટ થાય છે, બીજા લાંબા થાય છે, એટલે વીક પડે છે, એટલે બંને બાજુના સ્નાયુ ઇમ્બેલેન્સમાં આવે છે. ઇમ્બેલેન્સમાં આવવાના કારણે જે સ્નાયુ જે મણકાને પ્રોટેક્શન આપે છે એનું જે રક્ષણ છે એ ઓછું થાય છે. એનું કવચ છે, સ્નાયુ મણકાની આજુબાજુ ઘેરાયેલા હોય છે, લિગામેન્ટ ઘેરાયેલા હોય છે, એનું કવચ છે એને રક્ષણ આપે છે કે જ્યાં સુધી સ્નાયુઓ સારા હોય ત્યાં સુધી મણકાની સ્થિતિમાં કોઈ એવો મોટો આડોઅવળો ફેરફાર થઈ શકે એવી શક્યતા ઓછી છે. પણ સ્નાયુ નબળા થવાના કારણે મણકાની જે સ્થિતિ છે એમાં થોડા અમુક જ સમયમાં ફેરફાર થઈ શકે છે કે મણકાનું એટલું કામ વધી જશે એટલે એક બાજુની સપાટીને વધારે કામ કરવું પડશે, બીજી બાજુને ઓછું કામ કરવું પડશે, એટલે એબનોર્મલ સ્ટ્રેસ આવશે. એબનોર્મલ સ્ટ્રેસ આવશે એટલે જે ભાગ દબાય છે ત્યાં બીજા બોનનું ફોર્મેશન થશે, નવા બોન કન્વર્ટ થશે.
એટલે જે વેઇટ બેરિંગ ડિસ્ટ્રીબ્યુશન છે એ કમ્પેન્સેટ થશે, એટલે એક બાજુ મણકાની સપાટી ઉપર વધારે વેઇટ આવશે, બીજી મણકાની સપાટી ઉપર ઓછું વેઇટ આવશે અને અનઇવન વેઇટ બેરિંગ થશે મણકા ઉપર. એટલે અનઇવન એબનોર્મલ વેઇટ બેરિંગના કારણે જે સ્પોન્ડાઇલોસિસમાં કન્વર્ટ થાય છે, આ એનું કારણ છે જે સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસનું. પણ આ વર્ષોની પ્રોસેસ છે, આ બધી જ ધીમે ધીમે થાય છે, જે cause from years of constant abnormal pressure, કે મહિનામાં કે એક બે વર્ષમાં આ બધા ચેન્જીસ નથી થતા, વર્ષોથી ચાલુ થાય છે, પછી ધીરે ધીરે આમાં સ્પોન્ડાઇલોસિસમાં કન્વર્ટ થાય છે. બે આપણું પુઅર પોસ્ચર હોય, પછી જે નોર્મલ સર્વાઇકલ કર્વ છે, જે મણકાનો કર્વ છે, વળાંક છે ડોકના મણકાનો, એની જગ્યાએ થોડોક નોર્મલ કરતાં ઘણા કેસમાં બનતું હોય છે એ કર્વ ઓછો હોય, એટલે મણકા સીધી સ્થિતિમાં ગોઠવાયેલા હોય. સીધી સ્થિતિમાં ગોઠવાયેલા એટલે મસલ્સને વધારે વર્ક કરવું પડે. મસલ્સને વધારે વર્ક કરવાથી મસલ્સ ઓછા વર્કે પણ થાકી જાય છે એવી શક્યતા રહેલી હોય છે. એટલે એ કેસમાં સ્પોન્ડાઇલોસિસ થોડાક વધારે અર્લી સ્ટેજમાં થઈ શકે, થોડોક વહેલો થઈ શકે. જે આપણે જોયું કે આપણી બેસવાની સ્થિતિ બરાબર યોગ્ય ન હોય, સાયન્સ વૈજ્ઞાનિક પ્રોપરલી ન બેઠા હોય, પુઅર પોસ્ચરથી વર્ષોથી કામ કરતા હોય, કે જે આપણી કોઈપણ એજમાં સ્પોન્ડાઇલોસિસ ચેન્જીસ થઈ શકે, પણ જે આગળના જે ફેક્ટર છે એની પાછળ રિસ્પોન્સિબલ છે કે આપણે યોગ્ય સ્થિતિમાં ડોક રાખેલી ન હોય, એક બાજુ નમાવીને કે આગળ રાખીને કામ કરતા હોય, આપણી સ્થિતિ બરાબર ન હોય, તો ધીરે ધીરે ઇનિશિએશન ચાલુ થઈ જાય છે. એટલે કોઈપણ એજમાં સ્પોન્ડાઇલોસિસ ચેન્જીસ થઈ શકે, પણ 40+ પછી મોસ્ટ કોમન હોય છે. પણ એનાથી અર્લી સ્ટેજમાંય થઈ શકે કે સપોઝ આપણે યુવાનીમાં જ આપણે વર્ષોથી કોન્સ્ટન્ટ કલાકો સુધી પુઅર સ્થિતિમાં કામ કરીએ કે આપણી જે ડોકની સ્થિતિ છે એક જ સ્થિતિમાં જ વધારે વર્ક કરવાથી એક સ્થિતિમાં રાખીને જે એની બાયોમિકેનિક્સ ચેન્જ થાય છે, અંદરના જે ફેરફાર થાય છે, એના કારણે કદાચ આપણને ઉંમર કરતાં પણ વહેલો ઘસારો એક લાગી શકે છે એવી એક શક્યતા છે. નેક્સ્ટ. ડોકના મણકાના ઘસારામાં શું થાય છે, એના કારણો શું હોય છે એ આપણે વાત કરી. હવે એને કઈ કઈ સારવારથી એને અસરકારક પરિણામ મળી શકે, એના લક્ષણો વર્ષોથી આપણે જાળવી શકીએ, એમાં ફિઝિયોથેરાપીનો શું રોલ રહેલો છે, કે ફિઝિયોથેરાપી મુવમેન્ટ કરવાથી જે ડોકની રેન્જ ઓફ મોશન છે, ફ્લેક્સિબિલિટી છે, જેના નેક કોર મસલ્સ છે, એની મજબૂતાઈ આપણે જાળવી શકીએ છીએ કે જો ડોક ટાઈટ ન થાય, એ ફ્લેક્સિબલ રહે, બધી જ બાજુના ડોકના મસલ્સ, આગળ પાછળના સાઈડના, જમણી ડાબી બાજુના, કે રોજે રોજ આપણે જોતા રહીએ, ભલે આપણે કલાકો સુધી કામ કરીએ, 8-10 કલાક કામ કરીએ, પણ સવાર સાંજ આપણે થોડું ડિટેક્ટ કરીએ કે મારી ડોક બરાબર ફરે છે, બધી જ દિશામાં સારી એવી ફરે છે. કામ કરતાં કરતાં કદાચ વચ્ચે આપણને માઇક્રો બ્રેકનો સમય હોય, 1-2 મિનિટનો ટાઈમ હોય, તોય આપણે થોડુંક નિરીક્ષણ કરી શકીએ કે ડોકને હું ઉપર નીચે ફેરવું, સાઈડમાં ફેરવું, મને દુખતું નથી, મને ભારી નથી લાગતું, મારાથી ઉપર નીચે સાઈડમાં બધી જ બાજુ જોવાય છે. તો એ દર્શાવે છે કે ડોક જકડાવાના ચાન્સ ઘણા ઓછા થશે. જે વર્ષોની ક્રિયા છે એને આપણે લંબાવી શકશું અને કદાચ જાળવી પણ શકશું, પણ એ આપણને સમય બતાવશે કે આપણે કેટલા કોન્શિયસ થશું, વચ્ચે વચ્ચે આપણે કેટલી અવેરનેસ રાખીએ છીએ, જાગૃતતા રાખીએ છીએ. જે મસલ્સને સ્ટ્રોંગ રાખવાથી, જે આપણે વાત કરી, મસલ્સ સ્નાયુ મણકાની આજુબાજુનું કવચ છે, એને રક્ષણ પૂરું પાડે છે અને પ્રોટેક્શન આપે છે. જો એ મસલ્સને આપણે સારા રાખશું, આપણી સ્થિતિ પ્રોપર હશે, જો મસલ્સની તાકાત જાળવશું, તો જે ઘસારો મણકામાં લાગે છે એને આપણે અટકાવવામાં ઘણા બધા સફળ થશું અથવા એ ડિલે થશે. કારણ કે જે નેચરલ પ્રોસેસ છે એને આપણે કદાચ અટકાવી ન શકીએ, પણ એને એક્સટેન્ડ કરી શકીએ કે ડિલે કરી શકીએ, લંબાવી શકીએ. એની જે નર્વ દબાય છે, સ્પાઇનલ નર્વ ઉપર કમ્પ્રેશન આવે છે, એ ડીકમ્પ્રેસિવ થેરાપી ઘણી બધી હોય છે. મેન્યુઅલ મોબિલાઇઝેશન, મિકેનિકલ ટ્રેક્શન, જે સર્વાઇકલ ટ્રેક્શન હોય છે, એ પણ એમાં મદદરૂપ થાય છે. દુખાવો ઓછો થાય છે, લક્ષણો ઓછા થાય છે. પણ જે મણકાનો જે ઘસારો છે એ નેચરલ છે, એ કુદરતી છે, એ ડિજનરેશન છે કે જે એકવાર લાગી ગયા પછી એને ઓછો નથી કરી શકતા, પણ એના જે લક્ષણો છે એને આપણે નિયંત્રણમાં રાખી શકીએ છીએ, એને આપણે અટકાવી શકીએ છીએ, એને થોડાક દબાવી શકીએ છીએ. જે ડિજનરેશન છે, કુદરતી છે, એ તો જે આપણી ઉંમર વધવાની છે એટલે કદાચ વધી પણ શકે. આપણે ગમે એટલી ધ્યાન રાખશું તો પણ વધી શકે, પણ જો આપણે મેક્સિમમ ટ્રાય કરશું, એડજસ્ટમેન્ટ કરશું કે આપણે કઈ સ્થિતિમાં બેસવાનું છે, સવારથી સાંજ સુધીમાં ગમે એટલા કલાક કામ હોય તો કઈ રીતે આપણે ડોકની મુવમેન્ટ ફ્લેક્સિબલ રાખવાની છે, કે વચ્ચે વચ્ચે જ્યારે સમય મળે ત્યારે મારે ડોકનું શું ધ્યાન રાખવાનું છે, પાછી કઈ સ્થિતિમાં ડોકને લઈ લેવી છે. જો એડજસ્ટમેન્ટ આપણે સ્વીકારી લઈ, જો એને ડોકને ટાઈટ ન થવા દઈ, જકડાવા ન દઈ, તો આપણે ઘણા વર્ષોથી જે અમુક ચેન્જીસ શરૂઆતમાં થાય છે, પણ જે વર્ષોની ક્રિયા છે એને ઘણી બધી લંબાવી શકશું, જે ઘણી બધી ડિલે કરી શકશું, ઘણી બધી એક્સટેન્ડ કરી શકશું. નેક્સ્ટ. આ જે આપણે આકૃતિમાં જોઈ રહ્યા છીએ એ સર્વાઇકલ સ્પાઇનની આકૃતિ છે, ડોકના મણકાની આકૃતિ છે કે એમાં જે સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસ થાય છે ત્યારે નોર્મલ જે એનાટોમી હોય છે, ઉપરની જે આકૃતિ છે નોર્મલ એનાટોમીની છે કે નોર્મલી આપણે સર્વાઇકલ મણકા એટલે ડોકના મણકા આ સ્થિતિમાં ગોઠવાયેલા હોય છે, પણ એમાં ઘસારાની શરૂઆત થાય છે એટલે નીચેની આકૃતિમાં બતાવેલું છે એ રીતે જે ડિસ્ક હોય છે, ઇન્ટરવર્ટિબ્રલ ડિસ્ક, એટલે બંને મણકા વચ્ચે જે ગાદી હોય છે એ વર્ષો પછી બધું જ જે ચેન્જીસ થાય છે, વર્ષોથી ચાલતા આવતા હોય છે, એના કારણે થોડીક બહાર નીકળી શકે, એટલે જે બાજુમાંથી નવ નીકળતી હોય એના ઉપર પ્રેશર કરે છે, એની પ્રેશરની અસર આપણા હાથમાં થાય છે. અને જે બાજુમાં બોન છે, જે બોન્સ પર લખેલું છે, એ થોડાક ન્યૂ ગ્રોથમાં પણ કન્વર્ટ થઈ શકે. આપણે જે આગળ જોયું એ કે અનઇવન વેઇટ આવે છે, એક સપાટી ઉપર વધારે આવવાથી જે વેટ બેરિંગ ડિસ્ટ્રીબ્યુશન છે એ એસિમેટ્રિકલી થશે કે આપણું પુઅર પોસ્ચરના કારણે કલાકો સુધી ડોક એકને એક સ્થિતિમાં રહેવાના કારણે વર્ષોથી આ બધા ફેરફાર ચાલુ થઈ જવાના કારણે બોન્સ સ્પરમાં કન્વર્ટ થાય છે, જેને ઓસ્ટિયોફાઇટ્સ પણ કહેવામાં આવે છે. ઓસ્ટિયોફાઇટ્સના કારણે આપણી રેન્જ છે રિસ્ટ્રિક્ટેડ થાય છે, આપણી ડોક ફ્લેક્સિબલ નથી રહેતી, આપણે પૂરેપૂરી 100% રેન્જમાં આપણે ડોકને કદાચ ન લઈ જઈ શકીએ, કારણ કે અંદરથી બોની ઓબ્સ્ટ્રક્શન આવવા માંડે છે કે આપણે ડોક જે ફરવી જોઈએ બધી જ એંગલમાં પ્રોપર નથી ફરતી, અને જે એના કારણે જે ડિસ્કની જગ્યા છે એ પણ સાંકડી થાય છે. સાંકડી થાય છે એટલે નવ ઉપર પ્રેશર વધારે આવે છે અને જગ્યા નથી મળતી, એટલે નવ દબાય છે એટલે તરત જ આપણા હાથમાં ખાલી ચડે છે, બળતરા થાય છે, ખોટા પણ લાગી શકે છે અને ખેંચાય એવું પણ લાગે અને દુખાવો પણ થઈ શકે, કમ્ફર્ટેબલ ઓછું લાગે. આ બધા એના લક્ષણો છે. ધીરે ધીરે શરૂઆત થાય છે ઇનિશિયલ ફેઝમાં. નેક્સ્ટ. આ આકૃતિમાં પણ જે આપણે આગળની આકૃતિમાં જોયું એ જ રીતે બંનેની સરખામણી કરેલી છે કે જે ડોકના સ્પાઇન છે, સર્વાઇકલ સ્પાઇન છે, એ નોર્મલ સ્પાઇન, તંદુરસ્ત સ્પાઇન આ રીતની હોય છે અને સર્વાઇકલ સ્પાઇન સ્પોન્ડાઇલોસિસ સાથે જે મણકાનો ઘસારો લાગે તો સ્પાઇનના આકારમાં આટલા બધા ફેરફાર થાય છે, મણકાની સ્થિતિમાં, મણકાના દેખાવમાં પણ આટલો બધો ફેરફાર થાય છે. જે નોર્મલ મણકાની સ્થિતિ છે એક બાજુ દર્શાવેલી છે અને એક બાજુ ઘસારાની જે આકાર બતાવેલો છે એમાં આપણે જોઈ શકીએ છીએ કે જે નવ ઉપર પ્રેશર આવે છે, જે બલ્જિંગ ડિસ્ક બતાવેલી છે, ગાદીને ધક્કો લાગે છે, જે આપણે સ્લીપ ડિસ્ક કહીએ છીએ, જે બલ્જ થાય છે, બહાર નીકળે છે, હર્નિએટેડ થઈ જાય છે, અંદરથી પુશ થાય છે.
એના કારણે જે નર્વ ઉપર પ્રેશર આવે છે. બીજી જે નીચે બોન્સ પર લખેલું છે, એટલે જે અંદર અનઇવન વેઇટ આવવાથી, વર્ષોથી આપણી ડોક એક સ્થિતિમાં રહેવાથી બોન્સ પર થાય છે, એટલે બોનનો વધારો થાય છે, ઓવરગ્રોથ થાય છે. એના કારણે પણ નસ દબાય છે, જે સ્પાઇનલ નર્વ રૂટ means કે એ અહીંયાથી પિંચિંગ થાય છે, બહાર નીકળે છે, એના ઉપર દબાણ આવે છે, એટલે તરત જ આપણા હાથમાં લક્ષણો ક્રિએટ થાય છે. નેક્સ્ટ. આ એક્સરેની આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે સર્કલ કરેલું છે લાલ કલરથી, જે રાઉન્ડ દોરેલું છે, ઉપર એરોથી રાઉન્ડ તરફ નિશાન કરેલું છે. એ બે મણકા વચ્ચેની જગ્યા ઉપરના મણકા છે એનાથી ઘણી ઓછી લાગે છે અને જે રાઉન્ડમાં અંદર બે મણકા છે એ બે વચ્ચેની જગ્યા ઓછી લાગે છે, એટલે નજીક આવવાથી વચ્ચે જે ઇન્ટરવર્ટિબ્રલ ડિસ્ક આવેલી હોય છે, ગાદી આવેલી હોય છે, લુબ્રિકેશન જે ડોક આપણી ઉપર નીચે થાય, સાઈડમાં થાય, દરેક સ્થિતિમાં જે કામ કરે, ફરે છે ડોક, એને જે આંચકા લાગે છે બધી શોષી લેવાનું કામ ઇન્ટરવર્ટિબ્રલ ડિસ્ક કરતી હોય છે. પણ એનું જે પોષણ ઓછું થવાથી બંને મણકા નજીક આવે છે, નજીક આવવાથી વચ્ચેની જગ્યામાં ઘટાડો થાય છે, જગ્યા ઘટે છે, એટલે બાજુમાંથી જે નસ નીકળતી હોય, નવ નીકળશે, સ્પાઇનલ નર્વ, એને જગ્યા મળવાની નથી. જગ્યા ન મળે એટલે દબાય છે, દબાય છે એટલે આપણા હાથમાં તરત જ ઇફેક્ટ થાય છે. આપણા હાથમાં કોણી સુધી ઘણીવાર થઈ શકે, ઘણીવાર ખભા સુધી થઈ શકે, ઘણા કેસમાં કાંડા સુધી થઈ શકે, આંગળીઓ સુધી થઈ શકે. અને મણકાના આકારમાં આપણે આ એક્સરેની આકૃતિમાં જોઈ રહ્યા છીએ કે આકારમાં થોડોક ફેરફાર છે. ઉપરના જે મણકા છે એનાથી જે રાઉન્ડમાં મણકા છે એનો જે આકાર છે એ થોડીક એની ઊંચાઈ ઓછી લાગે છે આપણને, ઓછી લાગે છે એટલે દબાયેલા લાગે છે, ચપટા લાગે છે અને એના ખૂણા છે અણીવાળા થઈ ગયેલા છે. અણીવાળા એટલે થઈ ગયા છે બોન્સ પર જે આપણે આગળની આકૃતિમાં જોઈ લો, ઓવરગ્રોથ થાય છે, હાડકાનો વધારો થાય છે, કારણ કે વર્ષોથી એક જ સ્થિતિમાં ડોક રહેવાથી એક બાજુની સપાટીને વધારે કામ કરવું પડે છે મણકાની, બીજી બાજુની સપાટીને ઓછું કામ કરવું પડે છે. એટલે જે બાજુ વજન વધારે આવવાથી એનું બોન્સ પરમાં થાય છે, એટલે થોડુંક હાડકાની અણી બહાર નીકળે છે, જે ઓસ્ટિયોફાઇટ્સ પણ કહેવામાં આવે છે. નેક્સ્ટ. જે સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસના કારણે સર્વાઇકલ રેડિક્યુલોપેથી થાય છે આપણને, જે ડોકના મણકાના ઘસારાના કારણે જે ડોકના મણકામાંથી જે સ્પાઇનલ નર્વ દબાય છે, એના ઉપર પ્રેશર વધે છે, ઇરિટેટ થાય છે, એના કારણે જે આપણા હાથમાં લક્ષણો આવે છે એ આકૃતિમાં બતાવેલું છે. જે ઉપરથી મણકામાંથી જે નીચેની આખી બ્રાન્ચ પડે છે, શાખા પડે છે, આ જે જમણા હાથમાં બતાવેલું છે લાઇનિંગ નીચે સુધી, કોણીથી નીચેના લેવલ સુધી, એટલે જમણા હાથની મણકાની જમણી બાજુથી દબાય છે, જમણી બાજુની નવ દબાય છે એટલે જમણા હાથ ઉપર અસર થાય છે. જો એની જગ્યાએ ડાબી બાજુની નવ દબાશે તો ડાબા હાથમાં નીચે સુધી લક્ષણો આવશે. પણ હાથમાં જે દુખાવો છે એનું કનેક્શન તો ઉપરથી જ છે, એટલે આપણે એવું ન વિચારી શકીએ કે મારા હાથમાં કંઈક ફેરફાર હશે, મારા કોણીમાં કંઈક હશે, મારા ખભામાં કંઈ હશે, કદાચ કાંડામાં કંઈ હશે, પણ એનો પાયો ઉપરથી જ છે, ઉપરથી દબાય છે એટલે આપણે હાથમાં નીચે સુધી એના લક્ષણો આવે છે. ઉપરથી જો પ્રેશર ઓછું થાય તો આપણા હાથમાં જે લક્ષણો આવવાની છે, તીવ્રતા છે, એની તીવ્રતાને ઓછું કરી શકશું. નેક્સ્ટ, હવે આ આકૃતિમાં આપણે એ રીતના જ જોઈ રહ્યા છીએ કે ડોકથી જ જે નીચે તરફ જે નવ નીકળે છે, ડોકથી જેટલું પ્રેશર આવે છે એટલા લક્ષણો આપણે નીચે હાથમાં ઉતરે છે, એટલે એનો પાયો ઉપરથી જ છે. એટલે આપણે ડોકના જે મણકાની જે સ્થિતિને આપણે થોડીક જાળવશું, એના સ્નાયુને થોડાક મજબૂત રાખશું, એને નબળા નહીં પડવા દઈએ. આપણી રોજિંદી ક્રિયાઓમાં છે એ આપણે જાગૃત થઈને રહીશું કે ડોકને મારે એક સ્થિતિમાં નથી રાખવી. સપોઝ કોઈ પણ કામ કરતા હોય, આપણે 15-20 મિનિટ કામ કરીએ, પછી આપણે થોડાક રિલેક્સ થઈ જાય એટલે નજર હટાવી લઈએ. એટલે એના કારણે શું થશે, જે ડોકના એક સાઈડના મસલ્સ એક ધારા 15-20 મિનિટથી એક સ્થિતિમાં કામ કરે છે એની જગ્યાએ રિલેક્સ થશે અને બીજી બાજુના સ્નાયુનું કામ થશે. એટલે કોન્સ્ટન્ટ એબનોર્મલ જે સ્ટ્રેસ આવવો જોઈએ મણકાની એક જ દિશામાં આવવો જોઈએ, એની જગ્યાએ બીજી બાજુએ કન્વર્ટ થઈ જશે. એટલે બધી જ બાજુના મસલ્સનું સમાન વર્ક થશે. સમાન વર્ક થવાથી આપણે વર્ષો સુધી આપણા લક્ષણો જાળવી શકશું. જે કુદરતી પ્રોસેસ છે એમાં ઘણું બધું આપણે મેન્ટેન કરી શકશું, ઘણું બધું જાળવી શકશું કે જે એના લક્ષણોની તીવ્રતા છે એ જો આપણે જાગૃત થઈ જાય, આપણે સમજી જાય કે મારે ડોકની થોડીક આ રીતે ધ્યાન રાખવાની છે, જે અમુક ફેરફાર હું વર્ષોથી મારે કામ કરવું હશે તો હું ડોકની ધ્યાન રાખીશ તો મને વર્ષો સુધી આવા બધા કંઈક લક્ષણો બહાર નહીં આવે, ડોક જકડાશે નહીં, દુખાવામાંથી પણ ઘણું બધું આપણે નિયંત્રણ કરી શકશું. રેગ્યુલર એક્સરસાઇઝ કરવાથી, ડોકના જે સ્નાયુ છે એને મજબૂત રાખવાથી, સવારથી સાંજ સુધી આપણે રોજિંદી ક્રિયાઓ છે એમાં જાગૃત થવાથી કે ડોકને એક સ્થિતિમાં નહીં રાખવાની, વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું, પછી આપણે બેસવાની જે સ્થિતિ છે એને યોગ્ય રાખવાથી, આપણા ખોરાકથી આપણે પૌષ્ટિક ખોરાક લઈએ તો આપણા સ્નાયુ વધારે સારા થાય, આપણી પાચન શક્તિ મજબૂત હોવી જોઈએ, આપણો મેન્ટલી સ્ટ્રેસ ઓછો હોવો જોઈએ, માનસિક તણાવ ઓછો હોય તો ફિઝિકલી એ સપોર્ટ કરશે. ફિઝિકલી પણ આપણે સરસ મજાનું સ્ટ્રેન્થથી મજબૂતથી કામ કરી શકશો. આ વિડીયોમાં આપણે જોયું કે ડોકના મણકાનો ઘસારો જે લાગવાનો છે એ કયા કારણથી લાગે છે, કઈ સ્થિતિમાં લાગે છે અને આ વર્ષોની ક્રિયા છે, કુદરતી ક્રિયા છે, એને જો આપણે અટકાવવું હોય તો પહેલેથી જ આપણે યુવાનીમાં જ જાગૃત થઈ જાય તો જ આપણે ઘણું બધું મેન્ટેન કરી શકશું. એકવાર લાગી ગયા પછી એના લક્ષણો તો ધીમે ધીમે કદાચ વધી પણ શકે, પણ જો યુવાનીમાં જાગૃત થઈ જાય તો આપણે એના ઘણા બધા જે આપણી ઉંમર વધવાની છે, 10, 15 વર્ષ, 20 વર્ષ આપણે કામ કરવાની ગણતરી હોય તો ત્યાં સુધી આપણે સહેલાઈથી દુખાવા વગર કામ કરી શકશું. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.